મેવાસા, જેતપુર ખાતે યોજાયા ત્રિવિધ કાર્યક્રમો. કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો, રમતગમત વિભાગના મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને રામબાપાની જગ્યાની વાડી, મેવાસા, જેતપુર ખાતે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ, દિવ્યાંગ સાધન સહાય તથા મેડિકલ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. આ તકે મંત્રી માંડવિયાએ કહ્યું કે સેવા સેતુ એ પ્રધાનમંત્રીના સેવાના માધ્યમોથી લોકો સાથે જોડાવાનો ઉદાત્ત વિચાર છે. પ્રધાનમંત્રીએ જનતા વચ્ચે જઈ તેમના પ્રશ્નોના સમાધાન સાથે સરકારી યોજનાઓના લાભ પહોંચતા કરવાની કાર્ય સંસ્કૃતિનું નિર્માણ કર્યું છે. ગામડાના લોકોને ઘર આંગણે સરકારી સુવિધાઓનો લાભ મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. વળી આજે આ કાર્યક્રમ સાથે મેડિકલ કેમ્પના માધ્યમથી અનેક લોકોને સારવાર અને તેમની તકલીફોનું નિદાન પણ મળશે. 7,49,560.44ના ખર્ચે બનનાર આંગણવાડી કેન્દ્ર નંબર 3ની નવી ઇમારતનું ખાતમુહૂર્ત પણ કરાયું. મહાનુભાવે સેવા સેતુ કાર્યક્રમના દરેક સ્ટોલની મુલાકાત લઈ સેવા અંગેની વ્યવસ્થાઓ ચકાસી. ત્યારબાદ રક્તદાન કેમ્પમાં દાતાઓની અને મેડિકલ કેમ્પની મુલાકાત કરી નાગરિકોનો ઉત્સાહ વધાર્યો હતો. મેદાન ખાતે મંત્રી માંડલિયા તેમજ મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરી બાદમાં ભૂગર્ભ જળ રિચાર્જ માટે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા હાથ ધરવામાં આવનાર રિચાર્જિંગ બોરની કામગીરીનો શુભારંભ કરાવાયો હતો. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત કેરાડી, લુણાગરા, પ્રેમગઢ, લુણાગરી, મેવાસા, રબારિકા, જાંબુડી, પાંચપીપળા, સરદારપુર, મોટા ગુંદાળા, મંડલીકપુર, પેડલા અને જૂની સાંકડી ગામોના લોકોને રાજ્ય સરકારના 13 વિભાગની વિવિધ સેવાનો લાભ આપવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મેવાસા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં દિવ્યાંગ એસેસમેન્ટ કેમ્પ અંતર્ગત કુલ 502 લાભાર્થીઓને 61,23,449ની કિંમતના 878 દિવ્યાંગ સહાયક ઉપકરણો સાથે જ એસએલ માંડલિયા ફાઉન્ડેશન દ્વારા મેડિકલ કેમ્પ ખાતે વિવિધ નિષ્ણાંત ડોક્ટરોની સેવા આપવામાં આવી હતી અને પશુ સારવાર કેમ્પ પણ યોજાયો હતો.